અંકલેશ્વરમાં ભારત બંધના એલાનના પગલે વિવિધ સંગઠનો દ્વારા બંધને સમર્થન આપવામાં આવ્યું હતું અંકલેશ્વરમાં ભારત બંધના એલાનના પગલે વિવિધ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયો હતો અનામત અંગેના નિર્ણયનો વિરોધ કરાયો હતો અને દુકાનદારોએ બંધના એલાનમાં સહકાર આપવા અપીલ કરી હતી એસસીએસટી અનામતમાં લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે આજે ચૌદ કલાકના ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે નેશનલ કોન્ફેડરેશન ઓફ દલિત એન્ડ ટ્રાઇબલ ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે ત્યારે અંકલેશ્વરમાં વિવિધ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન

આજે અમે લોકો અહીંયા જે અંકલેશ્વરના વિસ્તારમાં જે વેપાર ધંધાઓ કરે છે એ લોકોને અમે સ્વેચ્છાએ ફંડ રાખવા માટે અપીલ કરીએ છીએ અને અમારા આ વિરોધમાં એનો મને સાથ અને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પહેલી ઓગસ્ટ બે ના રોજ અનામતની અંદર લેયર લાગુ પડવાની વાત જાહેર કરવામાં આવી છે અને એસસી એસ ટી ઓબીસી જે તમામ સમાજ છે જેને રિઝર્વેશન આપવામાં આવે છે એ તમામને વર્ગીકૃત કરવાની જે વાત કરવામાં આવી છે એનો સમગ્ર ઓબીસી એસસી એસટી સમાજ સમજ સમગ્ર બહુજન સમાજ એનો પ્રખર વિરોધ કરે છે અમે કોઈ ભાગલામાં માનતા નથી અને અમારે કોઈ ભાગલો પાડવો નથી તેમ છતાં જે આ નીતિ સરકાર અને નામદાર સુપ્રીમ કોર્ટ અખત્યાર કરી રહી છે એનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને અમારા વિરોધના પ્રતિકરૂપે આજે અમે એક ભારત બંધનું એલાન આપેલું છે અને એ ભારત બંધના એલાનમાં અંકલેશ્વર નગર અને એના વેપારીઓ અમને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ જયભે